Navsari grid bridge નીચેથી ભાવનગરના અલંગ મરીન પોલીસ સ્ટેશનનો વોન્ટેડ આરોપી ઝડપાયો છે. આ આરોપી લૂંટ અને હત્યા જેવી ગંભીર ગુનાઓમાં લાંબા સમયથી વોન્ટેડ હતો, જે Navsari માં આવ્યો હોવાની બાતમીના આધારે ગ્રામ્ય પોલીસે તેને ધરપકડ કરી છે. Navsari રૂરલ પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીને આધારે ટીમે Navsari ગ્રીડ ઓવરબ્રિજ નીચેથી એક આરોપીની ધરપકડ કરી છે. આરોપીની ઓળખ રાહુલ પ્રકાશભાઈ સોલંકી તરીકે થઈ છે. તે મૂળ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ત્રાપજ ગામનો રહેવાસી છે. હાલમાં તે સુરતના ડભોલી વિસ્તારમાં પાણીની ટાંકી પાસે રહે છે અને મજૂરી કામ કરે છે. રાહુલ સોલંકી ભાવનગરના અલંગ મરીન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા લૂંટ અને હત્યાના ગુનામાં વોન્ટેડ હતો. અલગ અલગ કલમ મુજબ ગુનો નોંધાયેલા છે. પોલીસે આરોપી પાસેથી રૂપિયા 3000ની કિંમતનો મોબાઈલ ફોન કબજે કર્યો છે. આરોપીને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 35(1) મુજબ ડિટેઇન કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર પીબી પટેલિયાના નેતૃત્વમાં એએસઆઈ રવિન્દ્રભાઈ જયરામભાઈ સહિત સાત પોલીસ કર્મચારીઓની ટીમે મહત્વની ભૂમિકા ભજવી હતી. Bureau report, NTC News, Navsari.